Good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. સ્વાગત છે તમારું આજના નવા એક બ્લોગમાં. બધાને હોળીની, ધૂળેટીની હાર્દિક શુભકામના. વાગી ગયા છે સવારના 6 અને આપણે જઈ રહ્યા છીએ હવેલીએ. જો મોર્નિંગમાં નાઇટ મોડમાં શૂટ કરું છું મિત્રો. જો હજી તો અંધારું છે. આપણે જઈ રહ્યા છીએ હવેલી અને હવેલીનો માહોલ આવો છે કંઈક. જો ચાલો નજીકથી તમને દર્શન કરાવું. સવાર સવારમાં જો અહીંયા હોલિકાનું દહન થઈ રહ્યું છે હવેલીએ, બાલકૃષ્ણ લાલજીની હવેલી, એના પટાંગણમાં મોર્નિંગમાં હોલિકા દહન, ઠાકોરજીને અહીંયા દર્શન છે. બધા વૈષ્ણવ પરિક્રમા કરે છે. લગભગ તો બધાએ કરી લીધી, આપણે લેટ થઈ ગયા. અબીલ ગુલાલ છાંટે છે ગોકળ બાપા. અરે રમેશભાઈ, હાલ હાલ હાલ. હા, અત્યારે ન હોય તો કઈ હોય. હા, એનો ભાઈ, તમારે કેટલી પરિક્રમા થઈ?
હાલ.
વિનુભાઈ.
હવે હાથે વ્યુ આવે એમ છે, તો હાથે વ્યુ આવે એમ છે.
ઓહો.
આખા ગામે પરિક્રમા કરી લીધી, રમેશભાઈ છેલ્લે હતો. જો, આ છે અમરાપુર ગામના હવેલી, બાલકૃષ્ણલાલજીની હવેલી. એના પટાંગણમાં સવાર સવારમાં હોલિકા દહન થયું, ઠાકોરજીની આરતી થઈ અને પછી જો બધા વૈષ્ણવ શ્રીફળ ને બધું પ્રસાદી કાઢે છે અને બધાને વેચશે. અબીલ ગુલાલ ઉડાડ્યા. આવો માહોલ હોય અમારા ગામમાં મિત્રો. જો જો, આ રહ્યું આ ભાઈ.
એ આ છોકરા આમને ઘા કરવા નહીં રાખજે, બસ જવા દે. આમ બી હવે આ બાકી ગયો.
હા.
આ કેવો લોટકો ચોપડો કાઢી નાખે બારો.
મફતમાં ખાવું છે ને હું.
હાલો હવે બીટુ, આમાં ઊભું ફાટવાનું હોય ગોકળ બાબા. બીટુ તો તારી ઉપર
આવો આને રાળ કરી નાખ્યું.
ખીચડી થઈ ગઈ, ખીચડી.
બગડી ગયેલું, જવા દે.
આજ તો 4 વાગ્યાથી હોળી ધૂળેટીનો મહોત્સવ હાલે છે. આ જાઓ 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 જાઓ. જો હવાર હવારમાં આમ જો છે, તારા પપ્પા ઉપર નાખ દે, નાખ દે. ચાલો ભાઈ, સવારના વાગી ગયા છે 7:30. હવેલી હોળીના દર્શન કરીને રસ આપણે શું કહેવાય ધૂળેટીના ધૂળેટી રમીને અને હવે can બેન ભરી લીધું છે પાણીનું, બોટલના કેન મૂક્યું ટ્રેક્ટરમાં અને હવે આપણે જવાનું છે ટપક ભરવા માટે. રસી બસી નાખી કે? હાલો ચાલો હવે વાડીએ. ઓય તારે. ચાલો ભાઈ, જો પહોંચી ગયા આપણે વાડીએ અને ખેતરમાં ચડવા માટે ઢાળ બને છે. ચાલો, અત્યાર સુધી તો ટ્રેક્ટર આપણે ઉપર નથી ચડાવ્યું, લારી હતું. હવે ચડાવવાનું છે ટપક ભરવા માટે. એટલે રસ્તો બને છે ઉપર જવા માટે.
અને આપણે લેવાની છે ટપક અહીંથી. તો ફાઇનલી મિત્રો, જો ટ્રેક્ટર આપણું ચડી ગયું છે ઉપર અને હવે આપણે ભરવાની છે આમાં ટપક. જો આ બધી. ચાલો ભાઈ, ટપક મીડી છે આવવા. ફેરો ભરાવા માંડ્યો, જઈ જાઓ. આવી રીતે બંડલ મૂકતા જવાના. લાવો. હા, રામકો. ચાલો રમેશભાઈ, આવો. જવા દો, જવા દો, જવા દો. હજી આગળ બોવડી પાસે. બસ, એ કે શેઠે જવા દો કે. રમેશભાઈ કે ઓલા શેઠે જવા દો ને. જોઈ લો મિત્રો, મેડો ફેરો ભરાવા. હાલો કાકા, હવે આવ્યા. આમ જો, ફાઇનલી મિત્રો, જો ફેરો ભરાઈ ગયો. આપણે આટલા ઊંચા થઈ ગયા. ફેરો ભરી દીધો છે.
અહીંયા માડું મૂકી દીધો તો.
ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. ફેરો મેડા છે દોરી ખોલવા અને હવે આપણે અહીંયા ફળિયામાં નાખી દેવાનું, ઉંદર બુંદર કાપે ને એ રીતે. હે હાલો ભાઈ, માડી કે ચાર ચાર ફીનલાનો થપ્પો માર્યો તો મારી દો. હાલો હાલો ભાઈ, એક ફેરો ખાલી, આ બીજો ફેરો ભરવાનો ચાલુ. હવે રમેશભાઈ ગોઠવે છે. ઓલી વખતે કહેતો હતો કાંઈ ન થાય ને હલે નહીં કે ફેરો ઘર સુધી. હવે જોઈએ કેવી ખડકે. તાર જેમ ખડક એમ ખડક ગયો રમેશભાઈ, તને કહું. હા
એમાં કઈ ઘટે નહીં.
તો ભલે.
લેવાય ઢેબરા ખાવાય નહીં એમ કહો, સા ભેગું ન ખાઈ લેવાય.
તમે આ ફેરો ઠલી અત્યારે લગી ખાલી સાજ કરી અહીંયા.
કહો. ના ના, અમે આ બધી આને પૂછી દઈ બાપા, આમ બધી કાઢી કે નહીં આપણે પાટલા.
તમે ટ્રેક્ટર
હવે આ જોઈએ છે વીટવામાં કેટલી ફ્રી થઈ જાય.
અમે બે ફીંડલા
તે દિન અહીંયા આપણે એટલા દીમાં ત્રણ ભાગ ભેગા કરી લીધા હતા ને, 11 નતો ભેગા. અત્યારે એક ભાગની હજી ભેગી નથી. જોઈ લો મિત્રો, વાગી ગયા છે સાંજના 7 અને ટપકનું કામ પૂરું. ફીંડલા બધા થઈ ગયા, બે ફેરા ઘરે નાખી દીધા અને છેલ્લો ફેરો હવે આપણે ભરી લેવી, બરાબર? જો ફિરકી આગળ જાય છે. જો હવે આપણે ત્રીજો ફેરો ભરીને ઘરે ઠલવી દઈએ. ચાલો હાલો એને હાલો ટ્રોલીમાં. મિત્રો, છેલ્લો ફેરો આટલો જ થયો છે, અધૂરો થયો છે. ચોથો ફેરો, ત્રીજો ફેરો, સોરી. હાલો, અને હવે આપણે જઈએ છીએ ઘરે. જો દિયા થમવાની તૈયારી છે, સંધ્યા ખીલી ગઈ છે. હવે આપણે જઈએ ઘરે. ઊભા કપાસમાં હો. વાગી ગયા છે 7:30 અને આ છેલ્લે ફિરકી ઉતારી લીધી અને ત્રણ ફેરા ટપકના ફળિયામાં ગોઠવાઈ ગયા છે. લારી ખાલી અને હવે ઘરે મહેમાન છે, જમી લઈ. ચાલો આવજો, બાય બાય, મળશું કાલે નવા બ્લોગમાં.